માસિક રાશિફળ ડીસેમ્બર બે હજાર ચોવીસ તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિ. આ મહિનાની શરૂઆત ચિંતા અને મુશ્કેલીઓથી છુટકારો મેળવવાની સાથે થશે. આ સમય દરમિયાન તમારા અટકેલા કામ કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ થશે. તમે તમારી કારકિર્દી, વ્યવસાય વગેરે સંબંધિત સમસ્યાઓનું સમાધાન શોધી શકશો. મહિનાના બીજા અઠવાડિયાથી તમને આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલા પ્રયાસોના શુભ પરિણામો જોવા મળશે. આ સમય દરમિયાન તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રભુત્વ જાળવી રાખશો અને તમે વ્યવસાયમાં ઈચ્છિત નફો મેળવી શકશો. યાત્રા લાભદાયી પુરવાર થશે. મહિનાના મધ્ય સુધીમાં તમારો વ્યવસાય નવી ઊંચાઈઓને સ્પર્શે છે. વેપાર ધંધાના વિસ્તરણની યોજનાઓ સફળ થશે. નવેમ્બર મહિનાના બીજા ભાગમાં તમારે કારકિર્દી વ્યવસાયને લઈને ખાસ સાવચેત રહેવાની જરૂર પડશે. ધ્યાનમાં રાખો કે તમારી સહેજ પણ બેદરકારીથી મોટું નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા ખર્ચ તમારી આવક કરતાં વધારે રહેશે. પૈસાનો બગાડ ટાળવા માટે નાણાંનું સંચાલન કરવું સલાહભર્યું રહેશે. મહિનાના બીજા ભાગમાં વિદ્યાર્થીઓનું મન અભ્યાસથી વિચલિત થઈ શકે છે. સંબંધોને વધુ સારા રાખવા માટે તમારે સમગ્ર મહિના દરમિયાન તમારા સંબંધીઓની લાગણીઓનું સન્માન કરતી વખતે ધીરજથી તેમની વાત સાંભળવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે આ કરી શકશો તો તમારું પ્રેમ જીવન અથવા વૈવાહિક જીવન બંને સારી રીતે ચાલશે. મહિનાના મધ્યમાં નાના ભાઈ બહેન અથવા જીવનસાથી જેવા કોઈ પ્રિય વ્યક્તિ સાથે તકરાર થવાની સંભાવના છે. આ સમય દરમિયાન લોકો તમારા શબ્દોનું ખોટું અર્થઘટન કરી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ઉપાય: ઉગતા સૂર્યદેવને દરરોજ પાણી અર્પણ કરો અને સૂર્યાષ્ટકનો પાઠ કરો. વૃષભ રાશિફળ. આ રાશિવાળા લોકો માટે આ મહિનો ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. આ મહિને તમારે તમારા કારકિર્દી વ્યવસાયના સંબંધમાં લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. નોકરી કરતા લોકો કામમાં ખૂબ વ્યસ્ત રહેશે. જો કે સુખદ બાજુ એ છે કે તમને તમારી સખત મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. વેપારીઓને મહિનાની શરૂઆતમાં અપેક્ષા કરતા ઓછો નફો મળી શકે છે, પરંતુ બીજા અઠવાડિયાથી વસ્તુઓ તમારી તરફેણમાં દેખાશે. આ દરમિયાન સત્તા, સરકાર અને કોર્ટ કોર્ટ સંબંધિત બાબતોમાં અપેક્ષા મુજબ સફળતા મળશે.
મહિનાની શરૂઆતમાં તમારે અચાનક કેટલીક વસ્તુઓ પર મોટા પૈસા ખર્ચવા પડી શકે છે. તમારી પાસે નાણાં ખતમ ન થાય તે માટે નાણાંનું સંચાલન કરવાની સલાહ આપવામાં આવશે. મહિનાના મધ્યમાં તમે તમારા મિત્રો અને વરિષ્ઠોની મદદથી કારકિર્દી અને વ્યવસાયમાં અનપેક્ષિત સફળતા મેળવી શકો છો. આ સમય દરમિયાન ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં ઘણું નામ, પ્રસિદ્ધિ અને પૈસા કમાશો અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો કે મહિનાના છેલ્લા અઠવાડિયામાં તમારે પૈસાની લેવડ દેવડ અને લોકો સાથે વાત કરવામાં સાવચેત રહેવું પડશે. સંબંધોની દ્રષ્ટિએ મહિનાની શરૂઆત થોડી પ્રતિકૂળ રહેશે. આ સમય દરમિયાન તમે તમારા કામમાં એટલા ડૂબી જશો કે તમે તમારા પરિવાર પર ઓછું ધ્યાન આપી શકશો. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારે આ સમય દરમિયાન વિશેષ પ્રયાસો કરવા પડશે જેથી આ તફાવતો મતભેદોમાં ન ફેરવાય. વિવાહિત જીવનને સુખી બનાવવા માટે ઘરની જવાબદારીઓથી ભાગશો નહીં અને જીવનસાથીની લાગણીઓને અવગણશો નહીં. ઉપાય: શ્રી યંત્રની પૂજા કરો અને દરરોજ શ્રી સૂક્તનો પાઠ કરો. સિંહ રાશિફળ. સિંહ રાશિના જાતકોને આ મહિનામાં પોતાની વાણી અને વિનમ્રતા કાયમ રાખવાની જરૂર રહેશે. આ મહિને જો એક પગલું પાછળ કરવાથી વાત બની જાય તો આવું કરતા બિલકુલ ખચકાશો નહીં. જો તમે આવું કરવામાં સફળ રહો છો, આ મહિનાની શરૂઆતમાં આવનારી મોટી મુશ્કેલીઓ સહેલાઈથી દૂર કરી લેશો. વેપાર સાથે જોડાયેલા લોકોને મહિનાના પૂર્વાર્ધમાં આવક અને ખર્ચમાં સંતુલન સાધવાની જરૂર રહેશે. બીજા અઠવાડિયામાં નોકરિયાત વ્યક્તિઓ પર અચાનક કામકાજનો વધુ બોજો આવી શકે છે, જેને પૂર્ણ કરવા માટે તેમને વધુ મહેનત અને પ્રયાસ કરવા પડી શકે છે. આ દરમિયાન તમારે ભૂમિ, ભવન, વાહન વગેરે ખરીદ વેચાણ માટે મોટી ધનરાશિ ખર્ચ કરવી પડી શકે છે. મહિનાના મધ્યમાં તમને વેપારમાં સારો લાભ મળશે. આ દરમિયાન મનપસંદ સ્થાન પર ટ્રાન્સફર અથવા પદોન્નતિની કામના પણ પૂરી થઈ શકે છે. તમારી આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત ધનમાં વૃદ્ધિ થશે. સંતાન સાથે જોડાયેલ મોટી ચિંતા દૂર થવા પર તમે રાહતના શ્વાસ લેશો. સંબંધોના દૃષ્ટિકોણથી આ મહિનાની શરૂઆત સારી રહેવાની છે. આ સમય દરમિયાન તમારા સંબંધીઓ સાથે તમારા સંબંધો સારા રહેશે અને તમારા શુભચિંતકો બધી મુશ્કેલીઓને દૂર કરવામાં મદદરૂપ સાબિત થશે. જો તમે ઈચ્છો છો કે તમારી લવ લાઈફ શાનદાર રહે, તો તમારા સંબંધમાં કોઈપણ પ્રકારનો અહંકાર અને ભ્રમ લાવવાનું ટાળો.
મહિનાના બીજા ભાગમાં તમે તમારા પરિવાર સાથે છો. સ્વજનો સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. ઘરમાં શુભ કાર્ય પૂર્ણ થશે. ઉપાય: ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા કરો અને દરરોજ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. કન્યા રાશિફળ. કન્યા રાશિના જાતકો માટે આ મહિનો કરિયર અને બિઝનેસની દ્રષ્ટિએ નવી સંભાવનાઓના દ્વાર ખોલનારો સાબિત થશે. આ મહિને તમારા આયોજિત કાર્યો સમયસર પૂરા થશે અને તમને ઘર અને બહારના લોકોનો સહયોગ અને સહયોગ મળશે. મહિનાની શરૂઆતથી તમે તમારી બાજુમાં સારા નસીબ જોશો. આવી સ્થિતિમાં તમને કારકિર્દી અને વ્યવસાયમાં ઈચ્છિત સફળતા અને નાણાકીય લાભ મળશે. જો તમે લાંબા સમયથી તમારા વ્યવસાયને વિસ્તારવાનું વિચારી રહ્યા હતા, તો આ મહિને તમારી ઈચ્છા પૂર્ણ થશે. જો તમે લાંબા સમયથી બેરોજગાર છો તો રોજી રોજગારની દિશામાં મોટી સફળતા મેળવી શકો છો. મહિનાના મધ્યમાં નોકરી કરતા લોકોનો દરજ્જો અને પદ તેમના કાર્યસ્થળ પર વધી શકે છે. આ સમય દરમિયાન તમને કોઈ અન્ય સંસ્થા તરફથી સારી ઓફર મળી શકે છે. જો કે કારકિર્દી અને વ્યવસાયમાં કોઈ પણ મોટા ફેરફારો કરતા પહેલા તમારા શુભચિંતકોની સલાહ લેવાનું ભૂલશો નહીં. મહિનાના ઉત્તરાર્ધમાં વ્યવસાય સંબંધિત યાત્રાઓ શુભ અને લાભદાયી સાબિત થશે. સંબંધોની દૃષ્ટિએ આ આખો મહિનો તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. તમારા સાથીઓ તમારા જીવનના દરેક પગલા પર તમારી સાથે ઊભા રહેશે અને તમારા ભવિષ્યને સમર્થન આપશે, પરંતુ તમારે સ્વાસ્થ્યના મોરચે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મહિનાની શરૂઆતમાં કોઈ જૂનો રોગ ફરી આવવાથી શારીરિક અને માનસિક પરેશાની થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં કામની પ્રતિબદ્ધતાઓને લીધે તમે તમારા પરિવારના સભ્યો સાથે ઓછો સમય પસાર કરી શકશો. ઉપાય: વિધિ પ્રમાણે દરરોજ ભગવાન કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરો અને બુધવારે ગોમાતાને લીલું ઘાસ ખવડાવો. તુલા રાશિફળ. તુલા રાશિવાળા લોકો માટે આ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ મહિને તમે લીધેલા દરેક નાના મોટા નિર્ણયની તમારા ભાવિ જીવન પર મોટી અસર પડશે. મહિનાની શરૂઆતમાં તમે તમારા કારકિર્દી વ્યવસાયને નવી દિશા આપવાનો પ્રયાસ કરી શકો છો. ખાસ વાત એ છે કે આ કરતી વખતે તમને તમારા પરિવારના સભ્યોનો સંપૂર્ણ ટેકો અને ટેકો મળશે. આ સમય દરમિયાન તમે જીવન સાથે જોડાયેલી સૌથી મોટી સમસ્યાઓનું સમાધાન સરળતાથી શોધી શકશો. એકંદરે આ મહિને તમે તમારી કારકિર્દી અને વ્યવસાયને ચમકવા માટે કોઈ કસર છોડશો નહીં અને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ પણ મળશે.
મહિનાના મધ્યમાં કોઈ યોજના અથવા વ્યવસાયમાં કરવામાં આવેલ રોકાણ તમને મોટો લાભ આપી શકે છે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. મહિનાના બીજા ભાગમાં તુલા રાશિવાળા લોકોએ ઉતાવળમાં અથવા ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તેમને તમામ પ્રકારની સમસ્યાઓની સાથે આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. મહિનાનો પ્રથમ ભાગ તમારા સંબંધોની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. આ સમય દરમિયાન તમારો પ્રેમ અથવા જીવનસાથી તમારી ખૂબ નજીક હશે અને તમે તેની સાથે સુખદ સમય પસાર કરશો. જો તમે અત્યાર સુધી એકલા હતા, તો તમારા જીવનમાં ઈચ્છિત વ્યક્તિનો પ્રવેશ થઈ શકે છે. અપરિણીત લોકોના લગ્ન થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મહિનાના બીજા ભાગમાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સમય દરમિયાન તંદુરસ્ત આહાર અને દિનચર્યા જાળવી રાખો. ઉપાય: દરરોજ સ્ફટિક શિવલિંગના સફેદ ચંદનની પૂજા કરો અને રુદ્રાષ્ટકનો પાઠ કરો. વૃશ્ચિક રાશિફળ. વૃશ્ચિક રાશિવાળા લોકો માટે આ મહિનો મિશ્ર ફળદાયી રહેશે. મહિનાની શરૂઆતમાં તમારી મહેનત અને પ્રયત્નોનું ફળ અપેક્ષા કરતાં ઓછું મળશે, જેના કારણે તમારી નિરાશાની લાગણી તમારા મનમાં રહી શકે છે. મહિનાની શરૂઆતમાં કરિયર અને વ્યવસાયના સંબંધમાં લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી શક્ય છે. મુસાફરી કંટાળાજનક અને અપેક્ષા કરતાં ઓછી ફળદાયી રહેશે. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોએ કાર્યસ્થળમાં તેમના ગુપ્ત દુશ્મનોથી ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તેઓ તમારું કામ અને તમારી છબી બગાડવાનું કાવતરું કરી શકે છે. મહિનાના પહેલા ભાગમાં તમને વ્યવસાયમાં ઘણા ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન આવક કરતાં વધુ ખર્ચ થશે, જેના કારણે તમને આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. મહિનાના બીજા ભાગમાં મિત્રો અને પરિવારની મદદથી તમે તમારા જીવન સાથે જોડાયેલી સમસ્યાઓને ઘણી હદ સુધી હલ કરી શકશો. પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે મહિનાનો બીજો ભાગ શુભ સાબિત થશે. સંબંધોના દૃષ્ટિકોણથી તમારે મહિનાના પહેલા ભાગમાં નકારાત્મકતા ફેલાવતા લોકોથી યોગ્ય અંતર રાખવાની જરૂર પડશે. આ સમય દરમિયાન લોકોની ટીકા કરવાનું ટાળો અને ગેરસમજો દૂર કરવા માટે સંવાદનો આશરો લો. નવેમ્બરના મધ્યમાં જ્યારે તમે મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ રહ્યા છો, ત્યારે તમારો પ્રેમ અથવા જીવનસાથી તે સમયે તમારી તાકાત સાબિત થશે. આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ઉપાય: ભગવાન હનુમાનને ગોળ અને ચણા અર્પણ કરો અને દરરોજ સાત વખત ચાલીસાનો પાઠ કરો. ધનરાશિ ફળ. ધનરાશિના લોકો માટે આ મહિનો થોડો ઉતાર ચઢાવ ભરેલો રહેશે. આ મહિના દરમિયાન તમે એવી પરિસ્થિતિઓમાંથી પસાર થઈ શકો છો જેમ કે ક્યારેક ઘી ગાઢ હોય છે, ક્યારેક સૂકા ચણા હોય છે અને ક્યારેક તે પ્રતિબંધિત પણ હોય છે.
મહિનાની શરૂઆતમાં તમે તમારી આર્થિક બાબતોને લઈને ચિંતિત રહેશો. આ સમય દરમિયાન અચાનક તમારા માથા પર કેટલાક મોટા ખર્ચાઓ આવશે, જેને પહોંચી વળવા માટે તમારે ઉધાર લેવું પડી શકે છે. કારકિર્દી વ્યવસાયના દૃષ્ટિકોણથી તમારે આખો મહિનો સતર્ક રહેવાની જરૂર પડશે. માસના પહેલા ભાગમાં નોકરી કરતા લોકોને કાર્યસ્થળમાં અણધાર્યા ફેરફારોનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારા વિરોધીઓ સક્રિય રહેશે અને તમારા કામમાં અવરોધ લાવવાનો પ્રયાસ કરી શકે છે. મહિનાના મધ્યમાં તમારે કામના સંબંધમાં લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમે તમારી ક્ષમતા કરતાં વધુ જવાબદારી લેવાનું જોખમ લઈ શકો છો, જેમાં નિષ્ફળ જતાં તમારે અપમાનિત થવું પડી શકે છે. વ્યવસાયની દ્રષ્ટિએ માસ મધ્ય ભાગ તમારા માટે શુભ સાબિત થશે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં સારો નફો મળી શકે છે. જો તમે તમારી નોકરી અથવા વ્યવસાય બદલવાની યોજના બનાવી રહ્યા છો, તો તમને યોગ્ય સમયની રાહ જોવાની સલાહ આપવામાં આવે છે. સંબંધોની દ્રષ્ટિએ મહિનાના પહેલા ભાગનો સમય થોડો પ્રતિકૂળ રહેશે. આ દરમિયાન ભાઈ બહેનો સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન પ્રેમ જીવનમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. તમારા પ્રેમ જીવન અને વિવાહિત જીવનને સુખી બનાવવા માટે તમારા સંબંધોમાં ઘમંડ ન લાવો અને તમારા જીવનસાથીની લાગણીઓનું સન્માન કરો. ઉપાય: દરરોજ ભગવાન વિષ્ણુને કેસરિયા તિલક લગાવીને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. મકર રાશિફળ. આ લોકો માટે આ મહિનાનો બીજો ભાગ થોડી રાહત આપશે. આ સમય દરમિયાન તમારા લાંબા સમયથી અટકેલા કામ કોઈ અસરકારક વ્યક્તિની મદદથી પૂર્ણ થશે. બેરોજગાર લોકોને રોજગારીની તક મળશે. આર્થિક લાભથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો તમે સંબંધોના દૃષ્ટિકોણથી મહિનાના પહેલા ભાગનો સમય છોડી દો છો, તો તમને સમગ્ર મહિના દરમિયાન સંબંધીઓ અને પ્રિયજનોનો ટેકો અને ટેકો મળતો રહેશે. પ્રેમની દ્રષ્ટિએ મહિનાનો બીજો ભાગ શુભ રહેશે. ઉપાય: દરરોજ ભગવાન હનુમાનની સુંદરકાંડના રૂપમાં પૂજા કરવામાં આવે છે. કુંભ રાશિફળ. કુંભ રાશિવાળા લોકો માટે આ મહિનો મિશ્ર રહેવાનો છે. આ મહિને તમારે દરેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં અને માનસિક સફળતા મેળવવી પડશે. આ માટે તમારે તમારા સમય, પૈસા, શક્તિ વગેરેનું સંચાલન કરવું પડશે. શરૂઆતથી જ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તમારે કારકિર્દી વ્યવસાય માટે લાંબા અથવા ટૂંકા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. મુસાફરી આનંદદાયક અને આનંદદાયક રહેશે. આ સમય દરમિયાન તમારા અસરકારક લોકોના સંબંધો સ્થાપિત થશે, જેની મદદથી તમને ભવિષ્યમાં નફાકારક યોજનાઓ સાથે જોડાવાની તક મળશે.
આ સમય દરમિયાન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ લાભ મળશે, જ્યારે નોકરી કરતા લોકોને આવકના વધારાના સ્ત્રોત મળશે. કારકિર્દી વ્યવસાયના દૃષ્ટિકોણથી આ મહિનાનો મધ્ય ભાગ પડકારજનક બની શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા વિરોધીઓ સાથે સખત લડત આપવી પડશે. જો કે મુશ્કેલ સમયમાં તમારા શુભેચ્છકો અને પરિવાર હંમેશા તમારી મદદ માટે હાજર રહેશે, જેની મદદથી તમે આખરે તમામ પડકારોને પાર કરી શકશો. ના, રોજગારની દ્રષ્ટિએ મહિનાનો બીજો ભાગ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન બેરોજગાર લોકોને રોજગાર મળશે. વેપારમાં મોટો નફો થશે. એકંદરે આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમે સંબંધોની દ્રષ્ટિએ મહિનાના મધ્યમાં થોડો સમય છોડો છો, તો બાકીનો મહિનો તમારા માટે અનુકૂળ રહેશે. જો કે પ્રેમ સંબંધમાં સાવધાનીપૂર્વક આગળ વધો અને વિચાર્યા વગર આ સંબંધમાં કોઈ મોટો નિર્ણય ન લો. તમે તમારા પરિવાર અને મિત્રો સાથે સુખદ સમય પસાર કરશો. ઉપાય: દરરોજ શિવલિંગ પર પાણી અને બેલપત્ર અર્પણ કરો અને રુદ્રાષ્ટકનો પાઠ કરો. મીન રાશિફળ. મીન રાશિવાળા લોકો માટે આ મહિનો ખૂબ જ ફળદાયી રહેવાનો છે. જે લોકો આ મહિને ભાગીદારીમાં વેપાર કરે છે તેમને તેમના જીવનસાથી તરફથી કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી તમારા વ્યવસાયમાં ખલેલ પહોંચાડી શકે છે. આ મહિને તમારે એવા લોકોથી વાજબી અંતર પર ચાલવું પડશે જે ઘણીવાર નકારાત્મકતા વિશે વાત કરે છે. નવેમ્બર મહિનાની શરૂઆતમાં જોખમી યોજનાઓમાં નાણાંનું રોકાણ કરવાનું ભૂલશો નહીં, નહીં તો તમારે આર્થિક નુકસાન સહન કરવું પડી શકે છે. નોકરી કરતા લોકોએ પણ આ સમય દરમિયાન કાર્યસ્થળમાં પોતાનું કામ વધુ સારી રીતે સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીં તો તમે તમારા બોસના ગુસ્સાનો શિકાર બની શકો છો. મહિનાના મધ્ય સુધી તમારા માથા પર કામનું ઘણું દબાણ રહેશે. આ સમય દરમિયાન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને બજારમાં મંદીનો સામનો કરવો પડી શકે છે. નવેમ્બરનું ત્રીજું અઠવાડિયું તમારા માટે થોડી રાહત આપી શકે છે. આ સમય દરમિયાન તમારી કારકિર્દી અને વ્યવસાય યોગ્ય દિશામાં ચાલશે. આ સમયગાળા દરમિયાન આજીવિકાના સંબંધમાં કરવામાં આવેલી યાત્રા શુભ અને લાભદાયક સાબિત થશે. તમારા બાળકની સફળતા સાથે તમારું માન અને સન્માન વધશે. સ્વાસ્થ્ય અને સંબંધોની દ્રષ્ટિએ આ મહિનાના પહેલા ભાગનો સમય થોડો પ્રતિકૂળ રહેશે. આ સમય દરમિયાન જૂની બીમારીના ફરીથી ઉદ્ભવને કારણે શારીરિક પીડા રહેશે, જ્યારે સંબંધીઓની ઉપેક્ષાથી મન ચિંતિત અને ઉદાસ રહેશે. મહિનાની શરૂઆતમાં પરસ્પર સમજણના અભાવને કારણે પ્રેમ અથવા જીવનસાથી સાથે સંઘર્ષ થઈ શકે છે.
આ મહિને કામની વ્યસ્તતાને કારણે તમે તમારા પરિવાર માટે ઓછો સમય કાઢી શકશો. મહિનાના બીજા ભાગમાં ઘરના કોઈ વરિષ્ઠ સભ્યનું ખરાબ સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનો વિષય બનશે. ઉપાય: દરરોજ ઉગતા સૂર્યદેવને પાણી અર્પણ કરો અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો.